જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ કીડિયારો ઉત્સવનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વ્રજ વલ્લભ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ સુરત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કીડિયારું પૂરવા માટે ડાંગ જિલ્લાના રંભાસ ગામે જવાનું હતું. તેના માટે તારીખ 14/3/2025ના રોજ વહેલી સવારે 4:30 વાગ્યાથી ભક્તોની ભીડ અહીં ઉમટી રહી હતી. આઈસરની અંદર વ્યવસ્થિત ગાદલા અને તરફાળ પાથરી અને લોકો વ્યવસ્થિત રીતે પોતાના મુકામ સુધી પહોંચી શકે તેનું સુંદર આયોજન જોવામાં આવી રહ્યું છે. જય ગૌ માતા,
જય ગૌ માતા, જય ગોપાલ.
તો મિત્રો, વહેલી સવારના આવા સુંદર અને રમણીય દ્રશ્ય જોતા જોતા અમે અમારા મુકામ સુધી પહોંચી રહ્યા છીએ. તો બન્યા રહો અમારી સાથે. નમસ્કાર મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એક અદ્ભુત અનેરો ઉત્સવ, એક અવસર કે જે કીડિયારો ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. પ્રકૃતિની દેન છે મનુષ્યોને કે તમે જે પ્રકૃતિને આપશો તે પ્રકૃતિ તમને પાછું આપશે રિફંડ સાથે. તો એવો જ કંઈક આ ઉત્સવ છે. જેમ આપણી સંસ્કૃતિમાં કહેવાયું છે કે કીડીને કણ અને હાથીને મણ. તો ઘણા લોકો એવા પણ હોય છે જે હાથીને મણ નથી આપી શકતા, પણ કીડીને કણ આપવા માટે તો બધા સમર્થ છે. તો એ માટે જે ધૂળેટીના દિવસે કીડિયારો ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, તો એવા જ આયોજનમાં આ વર્ષે પાછા આપણે ભેગા થયા છીએ. સવારમાં વહેલા 4 વાગ્યાથી સુરતથી એ લોકો નીકળ્યા હતા અને 7, 7:30 સુધીમાં અહીંયા પહોંચ્યા છે અને આવતાની સાથે જ એ લોકોએ પોતાની સેવા ચાલુ કરી દીધી છે. અને ઘણી સંખ્યામાં બહેનો, બાળકો, વૃદ્ધો, વડીલો અને ઘણા બધા લોકો આવ્યા છે. તો આપ જોતા રહો અમારી ચેનલ ANOKHA YATRI. જય ગૌ માતા,
જય ગૌ માતા.
અને આ રીતે જ દરેક કાર્ય વ્યવસ્થિત અને આયોજનબદ્ધ રીતે થઈ રહ્યું છે. તો આવી જ રીતે દરેક યુવાનો પોતાનું કાર્ય પોતાની જવાબદારી સમજી અને વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે. એક તરફ ચા નાસ્તાનું આયોજન ચાલુ છે, તો બીજી તરફ આ કીડિયારું માટે થઈ અને જે શ્રીફળની અંદર કુલેર ભરવાનું છે તે કાર્ય ચાલી રહ્યું છે. દરેક વ્યક્તિ પોતાનું કાર્ય નિપુણતાથી કરી રહ્યા છે. તો આવો જ કંઈક ઉત્સવ જે યાદગાર બની રહે છે. તો જોતા રહો અમારી ચેનલ ANOKHA YATRI. તો નાના બાળકો પણ પોતાની સેવાનો લાભ ચૂકતા નથી. આપ જોઈ રહ્યા છો કેવા સરસ રીતે પણ કાર્ય કરે છે.
સીતારામ સીતારામ.
જે લોકો સક્ષમ છે તે લોકો આવી રીતે ગુણો ઊંચકી અને શ્રીફળ અહીંથી બીજી જગ્યા પર લઈ જઈ રહ્યા છે.
જય ગૌ માતા, જય ગૌ માતા. હરિ બોલ, હરિ બોલ. યુવાનોનો ઉત્સાહ જોઈને બહુ જ આનંદ થાય છે અને ખરેખર એક અલગ રીતે ઉત્સવ ઉજવવામાં આવે છે તો એ યાદગાર બની જાય છે. આ છે લાલજી ભગત.
આંગળી એમ માર્યા કરો, એમાં કઈ એવું ન હોય કે આમાં
અને હજુ પણ ઘણા લોકો આવી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ અને બહેનો પણ મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે.
માલ ખાવાનો અહીંયા હો, જો ખાવો એવો. એમ બાકી અમારા બટાકા પૌવા,
એક નંબર.
સારું ને બાકી
રસોઈની સેવા એક નંબર છે. બટાકા પૌવા પણ બહુ જોરદાર બન્યા છે અને હવે બપોરની રસોઈની પણ અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે.
અમારે હમણાં જો ભાત નીકળશે, આમાં નાખી દે બેટા. ડોયો હતો ને આમાં નાખી દે. હા, આમાં નાખી દે.
કોઈ પણ કાર્ય જ્યારે સ્વાર્થ અને અપેક્ષાની લાલસા રાખ્યા વગર કરવામાં આવે છે તો એની સુવાસ, તેનો રંગ અને તેની છટા કંઈક અલગ હોય છે. તો એવી જ રીતે બહેનો, વડીલો અને બાળકો દરેક વ્યક્તિ આ કાર્યમાં પોતપોતાની જવાબદારી અને પોતપોતાનો સહયોગ એક અલગ રીતે આપી રહ્યા છે અને એનું દ્રષ્ટાંત આપ જોઈ જ રહ્યા છો. જે બાળકો ધૂળેટીના દિવસે કલર રમતા હોય તે બાળકો અહીં પોતાની સેવા કરવાનું ચૂકતા નથી. એનાથી જેટલું થાય તેટલું કાર્ય એ વ્યવસ્થિત અને સંપૂર્ણ રીતે કરી રહ્યા છે. વડીલો હોય કે પછી યુવાનો હોય, દરેક વ્યક્તિ પોતાનું કાર્ય એક કર્મ કુશળતાથી અહીં પ્રકૃતિને ખોળે કરી રહ્યા છે. પ્રકૃતિ પ્રત્યેની એક ફરજ એ વ્યવસ્થિત રીતે બજાવી રહ્યા છે.
આમ જોઈએ તો આ કાર્ય છેલ્લા 15 દિવસ કે 20 દિવસથી સતત ને સતત દરેક કૃતિશીલો એની માટે દોડધામ કરી રહ્યા છે. શ્રીફળ લેવા, એના અંદર હોલ પાડી એનું પાણી એકત્રિત કરી અને એ યોગ્ય વ્યક્તિ સુધી, એટલે કે જે આશ્રમોમાં પહોંચાડ્યું છે એ બદલ પણ આ સ્વયંસેવકોને ખૂબ ખૂબ નમન છે. ત્યારબાદ કુલેર માટે થઈ લોટ લાવવો, તેના અંદર ઘી ઉપરાંત ગોળ, ખાંડ અને બીજી જે પણ વસ્તુ અને સામગ્રી ઉમેરવામાં આવે છે તે એકત્રિત કરી તેનું મિશ્રણ તૈયાર કરવું. ત્યારબાદ તેને અલગ અલગ થેલીઓ અને બોરીઓમાં પેક કરી અને એક જગ્યા પર સંગ્રહ કરવો અને ત્યાર પછી તે દરેક વસ્તુઓને આજના દિવસે વહેલી સવારે 4 વાગ્યે સુરતથી અહીં સુધી પહોંચાડવું અને અહીં દરેક વિભાગોમાં અલગ અલગ વહેંચણી કરી અને વ્યવસ્થિત આયોજનબદ્ધ પદ્ધતિથી દરેક કાર્યને પાર પાડવું એક અનોખું આયોજન છે.
પ્રકૃતિ સાથેનો પ્રેમ જળવાઈ રહે તે માટે ઘણા બધા તહેવારો આપણા ઋષિમુનિઓએ માનવ સમાજને આપ્યા છે. ઘણી પરંપરાઓ અને રૂઢિઓને આજના બૌદ્ધિક વર્ગ કદાચ ન માને અથવા ચીલાચાલુ રૂઢિઓ ગણે, પણ જો ઊંડાણપૂર્વક વિચારીએ તો તે આપણને પૃથ્વી પરની દરેક રચના સાથે જોડે છે.
બહુ જ વ્યવસ્થિત આયોજન છે. એક તરફ અહીં આવનાર જે લોકો છે, સેવાર્થી ભાઈ બહેનો, એને એક તરફ ચા નાસ્તાની સેવા ચાલુ છે અને બીજી તરફ અહીંયા જે લોકો ચા નાસ્તો કરી લીધો છે એ સેવા કાર્યમાં બેસી ગયા છે. તો આવો દરેક કાર્યનું આયોજન સફળતાપૂર્વક થાય તે માટે દરેક સ્વયંસેવકો કટિબદ્ધ રીતે દોડધામ કરી રહ્યા છે અને પોતાની ફરજ યોગ્ય રીતે બજાવી રહ્યા છે. જય ગૌ માતા. આપ જોઈ શકો છો, નાના બાળકો પણ પોતાની એક અદ્ભુત સેવા કરી રહ્યા છે. ફેમિલી સાથે આવી અને એક સેવાનો લાભ લેવાનો એક આનંદ એ પણ અલગ છે.
પશુ પ્રેમ અને પ્રકૃતિ પ્રેમ જાળવવા ઘણા તહેવારો અને પરંપરાને માન આપવું જોઈએ. મને યાદ છે, જ્યારે હું નાનો હતો ત્યારે ચૈત્ર મહિનાની આસપાસના દિવસો આવે ત્યારે સ્કૂલમાં વેકેશન હોય છે, ત્યારે ઘરેથી કાકા બાપાના ભાઈ બહેનો એક વાટકામાં થોડો લોટ, તેલ અને ખાંડ ભેળવીને અમે ઘરથી થોડે દૂર સુધી કીડિયારું પૂરવા જતા. આમ ઘણા તહેવારો પશુપ્રેમ અને પ્રકૃતિ પ્રેમ જાળવવા માટે આપણા ઋષિમુનિઓએ આપ્યા છે.
હાલો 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 હાલો.
પૃથ્વી પરના દરેક જીવ પ્રત્યેની સહાનુભૂતિ જળવાઈ રહે તેવા ઘણા ઉત્સવો છે, જેમ કે બળોચોથ, જેમાં બળદની પૂજા, નાગપંચમી, જેમાં નાગદેવતાની પૂજા, ઉત્તરાયણમાં ગાય માટે તેઠવા બનાવવા અને શ્રાદ્ધમાં પૂર્વજોને યાદ કરી અને કાગડા માટે ભોજનની વ્યવસ્થા.
આવી રીતે દરેક સેવાભાવી વ્યક્તિ પોતાની સેવા અને સમર્પણનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. બહેનો પણ વહેલી સવારથી જ આ કાર્યમાં જોડાઈ ગયા છે. નાનાથી માંડી અને મોટેરાઓ સુધી દરેક વ્યક્તિ આ કાર્યને હાથોહાથ અને વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે. તો આવી જ રીતે દરેક તહેવારોમાં કંઈક વિશેષ, કંઈક અલગ કરી અને સમાજ માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. ઘણી વખત આપણાથી થતી નાની નાની ભૂલો, નાના નાના પાપ કાર્યો અને એમાંથી મુક્તિ મેળવવા માટે આ કીડિયારુનું એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે ઘણા લોકો આખા ગામોના ગામો જમાડી ગામ ધુવાડો બંધ કરાવે છે, પરંતુ નાના લોકો એ નથી કરી શકતા, તો તેની માટે આ કીડિયારું પૂરી અને એક જાતનો ગામ ધુવાડો બંધ કર્યો હોવાનું પણ માનવામાં આવે છે. અને બીજી રીતે તમે કોઈ પણ નદી, નાળા કે તળાવના કિનારે જાઓ છો તો ત્યાં તમે માછલીઓ માટે લોટ, મમરા અથવા કોઈ પણ માછલી ખાઈ શકે તેવી વસ્તુ તમે જો એ નદી, નાળા કે તળાવમાં નાખો છો તો એ પણ એક અદ્ભુત સેવા કાર્ય થઈ શકે છે. માટે આપણે બધા જ કટિબદ્ધ થઈશું કે આજ પછી અમે ગમે ત્યારે કોઈ પણ જંગલ વિસ્તાર, નદી, નાળા કે તળાવના કિનારે ફરવા જઈશું તો ત્યાં રહેતી કીડીઓ અને માછલીઓ માટે કંઈક અલગ અને વિશેષ સેવા કરીશું. પૃથ્વી પરના દરેક જીવ એકબીજા સાથે સંકળાયેલા છે. અને હા, ભગવાને જ્યારે આ પૃથ્વીની રચના કરી ત્યારે દરેક વ્યક્તિને અને દરેક જીવોને એકબીજા સાથે જેવી રીતે માળામાં મણકા પૂરવાઈ જાય છે એવી રીતે એકબીજા સાથે જોડી અને એમને એક માળાના મણકા રૂપી પોરવી દીધા છે. માટે આપણા થકી કોઈ બીજા જીવે છે અને બીજા થકી આપણે જીવીએ છીએ. માટે આ પરંપરા અને આ રીતિ આમનમ ચાલ્યા કરે માટે આપણે આવા સરસ કાર્યોનું આયોજન કરતા રહીશું અને દરેક જીવ સાથે આવા જ પ્રેમ ભાવથી આપણું વર્તન અને આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરીશું.
આપ જોઈ રહ્યા છો, ઘણી મોટી ઉંમરના દાદીમાં પણ આ કાર્યમાં સહભાગી થવા માટે એમનાથી થાય એટલું કાર્ય કરી રહ્યા છે અને એ પણ હસતા મોઢે. તો આવો આપણે યુવાનો પણ કટિબદ્ધ થઈએ અને આવતા વર્ષે આવનારા આ કાર્યક્રમમાં આપણે બધા હોંશે હોંશે અને ખુશીથી ભાગ લઈએ અને આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડીએ. મિત્રો, શ્રી વ્રજ વલ્લભ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ સુરત દ્વારા આવા પ્રકૃતિ પ્રેમના અને દરેક જીવો પ્રત્યેના પ્રેમના અનેક વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. થોડા સમય પહેલાં જ જે ઉત્તરાયણનો તહેવાર ગયો હતો તેમાં ગાયો માટે લાડવા બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી તરત જ આવનારો તહેવાર એટલે હોળી ધૂળેટી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી ધૂળેટીમાં કીડિયારું પૂરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવાને આવા જ કાર્યો થતા રહે તો સમાજ એક અલગ દિશા તરફ જાય છે અને આવનારી પેઢીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પડે છે કે પ્રકૃતિ સાથે માનવતાનો સંબંધ કેવો હોવો જોઈએ. માણસ પ્રકૃતિની સાથે રહી પ્રકૃતિને પ્રેમ કરીને જો ચાલશે તો તેને આવનારા ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. તો આવી જ રીતે પ્રકૃતિનો જે આભાર વ્યક્ત કરવો, પ્રકૃતિ પ્રત્યેની જે કૃતજ્ઞતા વ્યક્ત કરવી, એવા કાર્યો આ ગ્રુપ દ્વારા સતત ને સતત ચાલતા જ રહે છે. તો આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ કાર્યનો મજબૂત પાયો એટલે કે એમના આયોજકો તે પણ બહુ જ સરળ અને વ્યવસ્થિત રીતે દરેક વ્યક્તિ સાથે આ કાર્યને પૂરું પાડવા માટે સક્ષમ છે. એમને કોઈ પણ જાતના તેમના હોદ્દાનો ઘમંડ કે અહંકાર નથી. દરેક વ્યક્તિની સાથે રહી તેઓ પણ તેમના ભાગમાં આવતી દરેક પ્રકારની સેવા કરતા રહ્યા છે. તો આવી જ રીતે આ ગ્રુપ વધારે ને વધારે મજબૂત અને સક્ષમ બને તેવી ભાવના રાખીએ અને તેવી ભગવાનને પ્રાર્થના કરીએ કે આવતા વર્ષે આનાથી વધારે અને આનાથી વિશેષ કાર્યક્રમ થાય. ફક્ત સુરતના નહીં પરંતુ ઓલ ગુજરાત અને ગુજરાત બહારથી પણ જે દાન પેટે રકમ આવી છે તે લોકોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે તે લોકો રૂબરૂ નથી આવી શક્યા, પણ તેમનું દાન યોગ્ય સમયે એ લોકોએ અહીં સુધી પહોંચાડી દીધું છે. તો દરેક વ્યક્તિએ જ્યાં હોય ત્યાંથી ખૂબ મોટું મન રાખી અને આ કાર્યક્રમ માટે દાન અને એમનો સહયોગ મોકલ્યો છે. તો એવા લોકોને પણ આપણે ખૂબ ખૂબ બધાઈ આપવાની છે અને આવતા વર્ષે એ લોકો પણ આવી શકે એવી એમને આપણે આગ્રહ કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ.
દર્શક મિત્રો, કોઈ પણ કાર્યની સફળતા અને એનો વિકાસ એ એની પારદર્શકતા અને નીતિમત્તા ઉપર આધાર રાખે છે. એવી જ રીતે શ્રી વ્રજ વલ્લભ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ દ્વારા જે પણ આયોજન કરવામાં આવે છે તેમાં તેની પારદર્શકતા અને તેની નીતિમત્તા અચોટ અને અડીખમ હોય છે. માટે તમે દિલથી દાન કરો છો એ તમારું દાન યોગ્ય જગ્યાએ વાપરવામાં આવે છે.
હરિ બોલ, હરિ બોલ. આ રીતે જે કુલર ભરેલા શ્રીફળ છે તેને આ રીતે એક થેલીમાં ભરવામાં આવે છે, આશરે 15થી 20 નંગ સુધીના. ત્યારબાદ એ થેલીઓ એક જગ્યા પર એકત્રિત કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, દરેક વ્યક્તિ પોતાની રીતે પોતાની જવાબદારીઓથી પોતાનું કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ કરતા રહ્યા છે. જે કોથળીઓ ભરાય છે તે ત્યાર પછી આ જગ્યા પર બધી એકત્રિત કરવામાં આવે છે અને ત્યાર પછી એ ગ્રુપ વાઇઝ 5 5 6 6 બેગ આપી અને એ લોકોને જંગલ વિસ્તારમાં રવાના કરવામાં આવે છે.
અને શ્રીફળની થેલી શ્રીફળ મૂકી અને પાછી અહીંયા જમા કરાવવાની છે, કોઈ રસ્તામાં મૂકી ન આવે.
તો આવો આપણે પણ આ ભગીરથ કાર્યમાં સહભાગી થઈ અને આ કાર્યને વધારે ને વધારે સુંદર, સારું અને સુવ્યવસ્થિત કરવાનું એક પ્રયત્ન કરીએ અને એક સંકલ્પ કરીએ. તો મિત્રો, આવતા વર્ષે જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તે પણ આવવાનું ભૂલે નહીં. કીડિયારું ઉત્સવ અને એના પહેલાં ઉત્તરાયણના દિવસે જે ગાયો માટે લાડવા બનાવવામાં આવે છે એ ઉત્સવમાં પણ એક આપણે સહભાગી અને એક દર્શનાભિલાષી બનીએ. જય ગૌ માતા, જય ગોપાલ.
હાલો હાલો, નાસ્તાનું બાકી હોય તો લોકો આવી જાય. જે લોકો નાસ્તાનું બાકી હોય તો ફટાફટ આવી જાય.
જય ગૌ માતા. જય ગૌ માતા. તો મિત્રો, આ છે હરિબોલ ગ્રુપ વૃંદાવન ધામ, અને એ લોકોએ ખૂબ સરસ ખૂબ સરસ સેવા કરી અને હવે એ લોકો ભોજન પ્રસાદ માટે બેઠા છે.
હરિબોલ હરિબોલ.
સરસ એમનો ઉત્સાહ છે અને આવી જ રીતે એમનો ઉત્સાહ બની રહે. ટોપી તો ઊંચી કર મારા વાલા. હા,
જય ગૌ માતા,
જય ગૌ માતા,
જય ગૌ માતા,
જય ગૌ માતા, જય ગૌ માતા.
પપ્પા પપ્પા, સવારે આવ્યા, સાંજે પક્ષ.
હવે 5 મિનિટ ચાલુ હો, હવે મોટર ચાલુ કરો.
મિત્રો, અમે જ્યારે કીડિયારું પૂરવા ગયા ત્યારે આ ભાઈના આઈસરમાં બેસીને અમે ગયા હતા, પણ ગજબનો એક્સપિરિયન્સ. એમણે પ્રિયાંકભાઈ એટલા ગજબના ડ્રાઈવર છે કે વાત પૂછોમાં, બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગૌ માતા.
તો તમે પણ ગમે ત્યારે પ્લાનિંગ કરતા હોય તો જરૂર એમનો કોન્ટેક્ટ કરો. આ એમનો કોન્ટેક્ટ નંબર છે અને બાકીની ડિટેલ્સ હું કેપ્શન બોર્ડમાં લખી નાખીશ. જય ગૌ માતા.